અસંશયમ મહાબાહો મનો દુર્નિગ્રહમ ચલમ અભ્યાસેન તો કૌંતેય વૈરાગ્યેણ ચ ગૃહ્યતે. નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું આધ્યાત્મિક મહાશક્તિમાં. આ જે શ્લોક છે એ ભગવદ્ ગીતાજીનો શ્લોક છે અને એમાં ખૂબ સ્પષ્ટ રૂપે એવું સમજાવે છે, અસંશયમ મહાબાહો મનો દુર્નિગ્રહમ ચલમ, અર્થાત કે આ મન છે એનું મન એવં મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો, એટલે કે મનને સ્થિર કરવું એ સરળ નથી, બહુ જ મુશ્કેલ છે. પણ એની ચાવીરૂપ જો જવાબ વિચારીએ તો અભ્યાસ અને વૈરાગ્યથી એ સ્થિર થઈ શકે છે. અને એટલા માટે બીજી પંક્તિમાં બીજા શ્લોકના ભાવાર્થમાં એમ કહે છે, અભ્યાસેન તો કૌંતેય વૈરાગ્યેણ ચ ગૃહ્યતે. અભ્યાસ દ્વારા અને વૈરાગ્ય દ્વારા એને વશીભૂત કરી શકાય છે. તો ખરા અર્થમાં આ સંયમનો પાઠ છે, છેલ્લી દીક્ષા છે. અને આ જે છેલ્લી દીક્ષા છે એ દીક્ષિત થઈ ગયા પછી જીવનમાં અન્ય કોઈ વસ્તુની જરૂર રહેતી નથી. પંચ તન માત્રાઓ છે, રસ, રૂપ, ગંધ, શબ્દ અને સ્પર્શ, આના જ આપણે ગુલામ છીએ. ષડરિપુઓ કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સર એ આપણને કંટ્રોલ કરી રહ્યા છે. એના વશીભૂત થઈને, જે આપણું ગુલામ હોવું જોઈએ એના વશીભૂત થઈને આપણે ગુલામ બનીને એના આધારે આપણે ખોટા કર્મો આચરિત કરીએ છીએ અને એ ભૂલી જઈએ છીએ કે કામાંધ વ્યક્તિ પોતાની મર્યાદા ભૂલી ચૂકવાનો છે, મોહાંધ વ્યક્તિ પોતા પોતાની મર્યાદા ભૂલી ચૂકવાનો છે, લોભાંધ વ્યક્તિ પણ પોતાની મર્યાદા છોડી મૂકશે અને ક્રોધાંધ વ્યક્તિ તો અંધ જ છે, એને તો ધ્યાન જ નહીં રહે કે હું કઈ ક્રિયા કરી રહ્યો છું. ક્રોધના કારણે વ્યક્તિ અંધ થઈ જાય છે, મોહના કારણે વ્યક્તિ અંધ થઈ જાય છે. આ છ છ ષડ રિપુઓ આપણને નાશ કરાવી રહ્યા છે, આપણને પદભ્રષ્ટતા આપી રહ્યા છે. એટલા માટે એવું વિચારવું જરૂરી છે કે ગુરુજી એમાં ખોડો કાઢી રહ્યા છે. સૌથી પહેલો દાખલો લઈએ કામાંધ વ્યક્તિ. જે વ્યક્તિની નજરમાં કેવળ કેવળ કામના છે, બધી જ પ્રકારની વસ્તુઓ પ્રાપ્ત કરી લેવી છે, એ માટે એ ગમે તે ક્રિયા કરવા માટે તત્પર થઈ જશે અને એટલા માટે એને રોકવો જરૂરી થઈ જાય છે. મોહનો વિચાર કરીએ તો પુત્ર મોહ છે કે વસ્તુનો મોહ છે, એ મેળવવા માટે થઈને વ્યક્તિઓ કોઈના કોઈને નાશ કરવા માટે પણ આગળ વધી જાય છે, એ પણ આપણે જોયું છે. ઈર્ષા, દુષ્મેશ્વર મહાદેવનું જે મંદિર તૈયાર થયું, જ્યોતિર્લિંગ જે તૈયાર થયું, એનો સૌથી શ્રેષ્ઠ દાખલો છે આ ઈર્ષાનો દાખલો. દુશ્માના સંતાનને એની સગી બેન, જે દુશ્માની બેન છે, એ એના સંતાનને, એટલે કે દુશ્મા જેની બેન છે એનું સંતાન એને મારી નાખે છે એક ઈર્ષાના કારણે થઈને. તો ઈર્ષા આવું કરી શકે છે. આ ઈર્ષાંધતા દેખાઈ આવે છે. એટલે કામાંધતા, લોભાંધતા, મોહાંધતા, કામ, ક્રોધ, લોભ, મોહ, મદાંધતા, મત્સરતા અથવા મત્સરંધતા, આ પણ આપણને વશીભૂત કરે છે. મત્સર એટલે ઈર્ષા, અને એમાં પણ આપણે પોતાની જાતને છોડી શકીએ છીએ. આ એક પણ દોષ હોય તો વ્યક્તિ સુયોગ્ય બની શકતો નથી. પંચકર્મેન્દ્રિય, રસ, રૂપ, ગંધ, શબ્દ અને સ્પર્શ એ તન માત્રાઓ સાથે જ્યારે જોડાય છે, પંચ જ્ઞાનેન્દ્રિય અને પંચકર્મેન્દ્રિય ઉપર જે અગિયારમું મન છે એ આ તન માત્રાઓ સાથે જોડાય છે, અને એમાં જ્યારે એક પણ વિષય એવો ભોગનો આવી જાય છે તો પણ શું પરિણામ આવી શકે એનો દાખલો અહીંયા આપવા જઈ રહ્યો છું. રસ, રૂપ, ગંધ, શબ્દ અને સ્પર્શ. માછલીમાં એક જ અવગુણ છે જે કેવળ અને કેવળ રસનો ગુલામ છે. એને પકડવા માટે થઈને કાંટાના આગળના ભાગમાં લોટ કે અન્ય કોઈ પદાર્થ રાખવામાં આવે છે, અને જ્યારે પાણીમાં નાખવામાં આવે છે ત્યારે પાણીના અંદર એ જેવું મેલ્ટ થાય છે ને એના રસના આધારે એ સુવાસ ઉત્પન્ન થાય છે, એ રસ એમાં ઉતરવા માંડે છે અને માછલી એ રસને પ્રાપ્ત કરવા માટે એટલા ઝડપથી દોડે છે, એટલા પોતાની જાતને રોકી શકતી નથી, અને એ ત્યાં કાંટો એ મોત રૂપે જ છે એને ભૂલી જાય છે અને એ તુચ્છ એવા લોટને પકડવા માટે જાય છે અને એનું મૃત્યુ થાય છે. આ એક જ અવગુણ માછલીમાં છે અને છતાંય એ એક અવગુણ એને મૃત્યુ સુધી લઈ જાય છે. રસ, રૂપ, રૂપનો જો વિચાર કરીએ તો પતંગિયું એનો શ્રેષ્ઠ દાખલો છે. અગ્નિની લો પ્રગટ થયેલી છે અથવા દીવો પ્રગટ થયો છે, એનું રૂપ એટલું તેજમય છે, એટલું લાવણ્યમય છે, એ જુગુપ્સા ઉત્પન્ન કરવા માટેનું છે, તો એ જીજીવિષાને ભૂલી જાય છે અને કેવળ અને કેવળ એ રૂપના પ્રાપ્ત કરવા માટે, એને સ્પર્શવા માટે, એને અડવા માટે, એ રૂપમાં એકાકાર થવા માટે એ પતંગિયું એ અગ્નિની તપીશને પણ સહન કરે છે અને છેલ્લે પોતાની પાંખો બાળી અને ત્યાં એ રૂપના મોહમાં મૃત્યુ પામે છે. રસરૂપ ગંધ, ગંધ ભમરો, ભમરો છે એ એટલો શક્તિશાળી છે કે લાકડાની જે ઈખ છે અથવા લાકડું છે એના અંદર પોતાના મુખથી કાણું પાડી શકે છે. પણ જ્યારે એ કમળના પુષ્પોના નજીક આવે છે અને જ્યારે એ પોયણું બન્યું નથી એવી અવસ્થામાં કમળ છે, એ વખતે એના ઉપર બેસે છે અને એના આજુબાજુની જે ગંધ છે એ ગંધ એના શરીરને એના આજુબાજુમાં એટલી લેપાઈ જાય છે કે એ પોતાનું ભાન ભૂલી જાય છે. જે લાકડાના અંદર કાણું પાડવાની શક્તિ ધરાવે છે, સાંજ સુધી એ ભમરો એ અલી કલીના વચમાં એવી રીતે ભ્રમિત થઈ ગયો છે. જે કમળનું પુષ્પ છે એ ધીરે ધીરે પોયણા રૂપે બીડાવા માટે તૈયાર થઈ રહ્યું છે અને આને ભાન નથી.
અને ધીરે ધીરે એ બંધ થઈ જાય છે, પણ મકરંદના રસને ચૂસવામાં એટલું ભાન ભૂલી જાય છે અને ત્યાં એ ભમરો કમળની કોમળ પાંખડીઓને ચીરવાનું છોડી દે છે અને ત્યાં મૃત્યુ પામે છે. આ એક જ અવગુણ ભમરામાં છે અને છતાંય કારણ મૃત્યુ છે. એનાથી આગળ વિચાર કરો, શબ્દ. જંગલના અંદર હરણને પકડવા માટે જે શિકારીઓ છે એ મધુર સંગીત વગાડે છે અને એ શબ્દ જ્યારે એના અંદર આવવા લાગે છે, કાનમાં પડવા લાગે છે, હરણ ભાન ભૂલી જાય છે અને સામેથી દોડીને શિકારીના સકંજામાં ફસાવા માટે આવી જાય છે, કેમ કે એને આ શબ્દની લહેકી લાગી છે અને આ લહેરકી એ ભાન ભૂલી જાય છે કે હું એ શબ્દને ઓળખું કે આ શબ્દ આપનાર સાચો છે કે નહીં, અને છતાંય એના વશીભૂત થઈને એ મૃત્યુ પામે છે. સ્પર્શ, હાથી. જંગલના અંદર શિકારી હાથીને પકડવા માટે એક ખાડો કરે છે, એના ઉપર નકલી ઘાસ મૂકી અને ત્યાં હાથીને જેને પૂતળા રૂપે બનાવેલી છે એ પૂતળાને હાથીના રૂપમાં ઊભું કરી દે છે અને હાથી એને સ્પર્શ કરવા માટે કામાંધ થઈને દોટ મૂકે છે. ત્યાં પણ મધુર સંગીતનો લાભ લેવામાં આવે છે અથવા ઉપયોગ કરવામાં આવે છે અથવા પ્રયોગ કરવામાં આવે છે. હાથી દોડીને આવે છે, મધ જરવા લાગે છે એના ગંડસ્થળમાંથી અને સામે દેખાય છે કે હાથીની ઊભી છે અને સ્પર્શ કરવા માટે હાથી નકલી ઘાસને પણ ઓળખી શકતો નથી, જેનો મુખ્ય ખોરાક ઘાસ છે, છતાં પણ એને ઓળખવા તૈયાર નથી, કેમ કે કામાંધતા ત્યાં વ્યાપ્ત થઈ ગઈ છે અને વશીભૂત થઈને દોડીને જાય છે અને ત્યાં એ ફસડાઈને ફસાઈ જાય છે અને પછી શિકારીઓ એનો નાશ કરી નાખે છે. આ સ્પર્શ છે. તો આ પાંચે પાંચ જગ્યાએ જોઈએ તો એક એક જ અવગુણ એમનામાં હતો, પણ આપણામાં તો આ છ એ છ દુશ્મનો છે, ઉપરથી એક વધારે છે. રસ, રૂપ, ગંધ, શબ્દ અને સ્પર્શ અને ષડ રિપુ, આ બધું જ આપણામાં છે. તો આપણી અવસ્થા શું થશે? કે સંયમ એ જ જીવન છે. કેમ? કેમ કે મન એવમ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયોઃ. મનથી જ વ્યક્તિ બંધનમાં આવે છે અને મનથી જ વ્યક્તિ મુક્ત થઈ શકે છે. એટલા માટે વારે વારે અભ્યાસથી અને વૈરાગ્યથી જ આ મનને આપણે વશીભૂત કરી શકીએ છીએ. એટલા માટે તાની સર્વાણિ સંયમ્ય યુક્તમ આસીત મત્પરઃ વશેહિ યસ્યેન્દ્રિયાણી તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતાઃ. ઇન્દ્રિયોને વશ કરીએ, બુદ્ધિને સ્થિર કરીએ તો જ ખરા અર્થમાં આપણે એ અવસ્થાએ પહોંચી શકીએ છીએ કે જ્યાં સંયમિતતા આવે છે. આશા કરું છું આ રસ, રૂપ, ગંધ, શબ્દ અને સ્પર્શને અને ષડ રિપુઓને કંટ્રોલ કરવા માટે જે દિવ્ય શિક્ષયતિ ઇતિ શિક્ષક થી પરે જે ગુરુ છે એ તમને જે શીખવાડી રહ્યા છે એના ઉપર આંધળો વિશ્વાસ મૂકીને કેવળ એની પ્રેક્ટિસ કરો, કેવળ એ પ્રશિક્ષણને આત્મસાત કરો અને એને જીવનમાં ઉતારો તો ઉદ્ધાર અવશ્ય થશે. નમસ્કાર, અસ્તુ સદા શિવોહમ, નમો નમઃ.